એપ્રિલ ભારતીય જનતા પાર્ટી સ્થાપના દિન નિમિત્તે કોલેજ રોડ પર આવેલા લોકસભા મધ્યસ્થ કાર્યાલય ઉજવણી કરવામાં આવી હતી. અહીંયા તમામ નેતાઓ અને કાર્યકર્તાઓ ભેગા થઈને ભારતીય જનતા પાર્ટીની ઝંડા ફરકાવ્યા હતા અને એકબીજાને મીઠાઈ ખવડાવી મોઢું મીઠું કર્યું હતું. ભારતીય જનસંઘ પછી ભારતીય જનતા પાર્ટી બની ત્યારથી જ આખા વિશ્વમાં પાર્ટીની વિચારધારાથી લોકો પ્રેરિત છે અને લોકો સ્વયંભૂ પાર્ટીમાં જોડાઈ રહ્યા છે. એના માટે જ આજે ભારતીય જનતા પાર્ટી વિશ્વની સૌથી મોટી પાર્ટી બની છે. છ એપ્રિલ ઓગણીસો એંસીના રોજ પાર્ટીની સ્થાપના થઈ હતી, જેનો સ્થાપના દિવસ ભાજપ દ્વારા ભવ્ય રીતે ઉજવવાનું નક્કી કરાયું હતું. જેના ભાગરૂપે ભરૂચ લોકસભાના મધ્યસ્થ કાર્યાલય ખાતે ઉપસ્થિત ભાજપ જિલ્લા પ્રમુખ ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, મહામંત્રી નીરલ પટેલ, યુવા મોરચાના પ્રમુખ ઋષભ પટેલ, પાર્ટીના હોદ્દેદારો અને કાર્યકરો હાજર રહ્યા હતા.
ભારતીય જનતા પાર્ટીની સ્થાપના ઓગણીસો ને એંસીના રોજ આજના દિને થઈ હતી. નાના વૃક્ષમાંથી વટવૃક્ષ જેવું ભારતીય જનતા પાર્ટી અત્યારે બની ગઈ છે. આજના દિવસે સમગ્ર દેશમાં ભારતીય જનતા પાર્ટી ભારતીય જનતા પાર્ટીનો ધ્વજ પોતપોતાના ઘરે લહેરાવીને ઉજવી રહી છે. ભરૂચ જિલ્લા ભારતીય જનતા પાર્ટીએ પણ આજે એકબીજાનો મોં મીઠું કરાવીને સ્થાપના દિનની ઉજવણી કરેલ છે.
ઓગણીસો એકાવનમાં શરૂ થયેલું ભારતીય જનસંઘ એ આજના છ એપ્રિલના દિવસે ઓગણીસો એંસીમાં ભારતીય જનતા પાર્ટીના સ્વરૂપે દેશના રાજકીય ક્ષેત્રમાં કામ કરે છે. આજે ચુમ્માલીસ વર્ષ પૂરા થઈને પિસ્તાલીસમા વર્ષમાં પ્રવેશ કરે છે. સમગ્ર વિશ્વની સૌથી મોટી રાજકીય પાર્ટી એક સામાજિક આંદોલનના સ્વરૂપમાં જ્યારે આજે કામ કરી રહી છે, ત્યારે અંત્યોદયના સિદ્ધાંતને કેન્દ્રમાં રાખીને ભારતીય જનતા પાર્ટી સમાજના અંતિમ વર્ગના વ્યક્તિને કેવી રીતે મદદરૂપ થઈ શકાય, એને કેવી રીતે મજબૂત કરી શકાય એ હેતુથી કામ કરનારી પાર્ટી આજે જ્યારે દેશમાં સત્તા ઉપર છે, ત્યારે આજે એમના સ્થાપના દિવસે ભરૂચ લોકસભા કાર્યાલય ખાતે મોટી સંખ્યામાં કાર્યકર્તા ભાઈઓ બહેનોની હાજરીમાં અમે કાર્યકર્તાઓ એકબીજાનું મોઢું મીઠું કરાવીને ઉજવણી કરવામાં આવી.